નમસ્કાર મિત્રો, તારીખ છે આજે પાંચ મે બે હજાર પચીસની, વાર છે આજે સોમવાર. તો મિત્રો, આજે ચૌદ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જાણો હવામાન વિભાગની આગાહી સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, રાજ્યભરમાં ઉનાળાની વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આગામી નવ તારીખ સુધી રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. જેમાં આજે પાંચ તારીખના રોજ કયા જિલ્લાની અંદર વરસાદ પડવાના છે તેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, આજે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર કરા સાથે વરસાદ પડવાની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે છૂટાછવાયા સ્થળો પર વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્ર છે તમામ વિસ્તારો, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કડા પડવાની શક્યતા રહેલી છે અને રાજ્યના ઘણા વિસ્તારોની અંદર ભારે પવન પણ ફૂંકાઈ શકે છે અને વરસાદની પણ સંભાવના આજે રહેલી છે. તો ખાસ કરીને આજે ગુજરાતની અંદર વરસાદની જે માહોલ જોવા મળવાનો છે, સાથે સાથે ભારે પવન અને કરા પણ અમુક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી હવામાન વિભાગની મોટી આગાહી. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.